દાજી ખટકો રાખો યાર, ખટકો રાખો, ખટકો રાખો, મોડું થાય છે મારે, વાત કરો છો તે.
ખટકો તો પણ પછી અંદર પૈ જાઉં, વાત કરો તો.
આ ધૂનો થયો, હરખું લગડો.
એક ઠંડી પડે છે, ઠંડી તાને હું કરવું કયો? આટલું બધું હરગાઈ તો એમ મારી આવે છે ઠંડી મિલ નહીં કેતી મિલ તને હું હે તું શેમ લેવા મળે છે? હે
રાતે રાતનું પેટમાં દુખાય.
હે નાકે પેટમાં દુખાય છે, રાગા બોલ છે, હરખો બોલ કે ને તને હો હલા દુખાય છે રાતીનું?
ખાવામાં તો વધારે આવ્યું હતું ને એટલે.
કેતો તો લે કે ઓછા ટોઠા મેલ, પણ આ તો ઓમ ઓમ લુંદો વાળી ઓમ કઈ ભરતો તો મોય પછી મોય પેલું એ થાય કે લ્યા.
પણ માને છે મસ્ત ઢોસા બનાવ્યા હતા, પછી તો ખાઉં જ કે.
મારે ટોઠા બનાવો તો તે ખાધા છે ને લુંદા લુંદા દબાઈ પછી હું થાય લ્યા તને મોય જઠર, આ પેલું જઠર એ અંદર ફરાય નહીં, કરી પેલું એ થાય નહીં પાચન તંત્ર. પણ
અને શેમ લે આ ડોહા આટલું બધું હળગાયું હે?
ઠંડી વાય છે, હું જેમ હરગાયું છે તે શું છે? કોને કહેતો તો કીધું રાતી ઓછા ટોઠા હાલ, આ બે વાટકા ભરી ખાઈ ગયો છે તો અંબળાય છે હમણાં.
મારા છોકરાને જેટલું ખાતો હોય ને એને ખાવા દેવાનું, રોકટોક નહીં કરવાની તમારે.
રોક ટોક આમાં જો કે લે લઈ જા દવાખાને લઈ જા લે, ટોઠા ખાઈ બેઠો છે, મોય ફૂલ્યા છે ફૂલ્યા.
શેમ થયું? અને શેમ પેટ
બરાબર.
હું છું લ્યા?
હા ડાલા લાવો, આ ટોઠા ફૂલ્યા છે મોય પડ્યા પડ્યા.
આયા ને કેમ લ્યા, હું જીધા
રાતી વારો જ નતો હાલતો, ના પાડ્યાનું ભાળે છે ને એટલે
ધોત્યું ના બાળા પાછળ
બાપા રે, કીધું થાજ
ના પાડ્યાનું ખાય છે ને એટલે આ થાય છે. જોણે જબરા ટોઠા બનાયા, ઓમ ઓગળીઓ સાટી ગઈ એવા ટોઠા.
ટોઠા બના એટલે રાતી. આ મારા બેટા બસ Valji એકલા એકલા બનાવીને ખોલ્યા.
હા
ડાયલાલ તો કોઈને હોભરતા જ નહીં. ખું
મન તો જબરા હોભર્યા તા, ડાલાલ કીધું આલ્યા ડાલાનું ટોઠા આટલા વધારે, પણ આ ઝાપટી ગયો.
એ તો બોલાવો પડે કે લે, હાલવા બાનું બોલાય તો પૂછ્યો હેડ હેડ.
જબરો ભૂસ્યો થયો તો. એમ નહીં હાલવા આવતી હતી પણ તમારા ઘર બંધ હતું.
આમ ફોન ના કરાય.
આલ્યો કર બનતું ભાઈ, આમાં તમે શો કામ હોય અમને શું ખબર? હા
અરે બધી વાત છોડ, એકલા એકલા ટોઠા ખોવા જ પછી મારું તો કોક વિચારવા લ્યા. તાણ મારે ખબર છે ઘેર ડોશી નહીં તે ડાયલાલ હું બનાવીને ખાતા હશી.
આમાં
તા
ખાઈ લેવાના ઘેર એકલા બનાવી આમ આમ કરી.
એમના હું મરચું રોટલો ખાય, બીજું તો તને ખબર છે કે મને કશું આવડતું નહીં.
અને હારી વસ્તુ એકલા ખાવા મજા ના આવે.
તાણ હું શું કહું છું, મારી વાત હોભળા, શિયાળો છે અને બધા ભેગા થઈને કોક પ્રોગ્રામ કરીએ ને સારું બનાવીને ખાઈએ લ્યા.
તે એ વાત સાચી પાછી.
તાણ હ હા ભજો ભેગી મજા આવે યાર, એકલું એકલું ઓછી મજા આવે.
આમ ભેગા મળી ખાઈએ મજા આવે નહીં કેવું? એ મજા આવે.
તાણ
હા હું બનાવ?
હું જો નેનજીન ભેગો થયો તો ને તે નેનજી કે મેં લહણ રાતી કરીને ખાધું, એટલે કીધું એકલા ખોજો જ પ્રોગ્રામ કરીએ, તે એ તૈયાર થયા છે.
હા હા
અને આ તને કીધું તો એ તૈયાર થયો, તે હેડ હમણાં નેનજીન ઘેર આય અને ભેગા થઈને કોક પ્રોગ્રામ કરીએ, હું બનાવવું છે.
કરી હેડો, અમે તને ત્યાં એકલા બિચારા રહી જો એના કરતા.
તાણ તાણ મારું લે કોક વિચારો યાર, મારે એકલા કોક ખાવું હોય.
હા ના ના, તમારે ખવડાવીએ, બધા ભેગા થઈને ખવડાવીએ, જે ખાવું હોય રોશો નહીં પણ જો તાણે હું કેવું હાર જો હેડો, હું ને ઘેર જાઉં તાણ.
તાણ લડો હું જાઉં તાણ, અને નેનજીન ઘેર આવો પછી.
હા ઓટો બોટો મારી આવું તાણ ઓટો.
ઓહો પોકો હું આવું.
હા લે તારા આબુ છે કે ઊંઘવું છે?
લડો
પેટમાં દુખાય છે તે
હું તો આપવાનું છું.
માટે ટોઠા ખાવાના.
હજી તો કે ટોઠા ખાવા છે, જો કે પેટમાં દુખાય છે તોય મારો વર્ષો શાલ મેલા છે શાલ હેડ તારો હું. હા.
હે કુવાને કોઠે ચાર સાધુ રે આયા, કુવાને કોઠે ચાર સાધુ રે આયા, બુન મન પોણી રે પોવ, ગોરો વિના ચમરૈયે ચમરૈયે, ગોરો વિના ચમરૈયે. હા, ભજનોની તો વાત જ જુદી છે. તને શિયાળામાં કોઈ ભજને નહીં કરાવતું પાછું કે ભજનોનો તો આપણો પહેલાથી જ શોખ છે. હાય હાય.
લે કાકા.
લાયો?
ઓવા.
શોકન પડ્યો તો?
આપણા જૂના ઘેર માળિયા ઉપર હતો.
હાય લે, હા લાવજે પેલો ઈટનો કટકો લા, થોડો કાટ વળગ્યો છે તે હું ખોલી નાખું. હાય, ગમે તે પણ 12 મહિને એક ફર પાછો રહોરાનો ઓર્ડર આવ્યો છે.
કેવું કરો કાકા?
આ કાટ વળગ્યો હોય તો હું ખોટી જાય કા?
એ તો ચાલે, ખાવામાં જાય.
મેલ દે, મેલ દે, બાલજી આવે છે, મેલ દે. હા.
ચમ નરવાસો કહું?
નરવો તો શું છું તાને હમણાં ઓર્ડર ઉપર ઓર્ડર ચાલે છે આ શિયાળામાં.
હા. તમારો તો પાછા ઓર્ડર ચાલુ થઈ જાય કે હાટું કેવું? હા.
અલ્યા તારી આ મમરો
ચમ હું થયું? મામરો તો જો કે થયો છે બરાબર નો ફાલ્યો છે કા?
ખાવાનું અસુરા અટક બટક આવશે.
બેસો બેસી લે આમ બેસ હું કામ બડા.
ખાવું તો પડે કા.
પવન તો કોઈ કહેવાય નહીં કે આ તો પાછા રીહની બબુળી કા.
હા. ઓ પૂરો છે બરાબર નો બંબોલા પટે આમ ફૂલ છે પણ બમલા ફૂટી જા પાછો તાણે.
હા,
હા.
શું કહેતા કયો?
હા, ઓર્ડર કી તમે કે વધારે ચાલે છે આમ તો એકાદો ગેપ પાડો કે ના તો.
ના તેમ તો જવા કે યાર મારા, હા મારે જવાનું છે જોવા કે આર્યન મોણસા ઈ કન ઓર્ડર છે પાછો આજ તો.
હે, અમાર કોમ સમ પણ. હે. અરે ના પાડજો કે મને તાવ આવશે ને આપણો આમ તો એક ઈચ્છા હતી કે પ્રોગ્રામ બનાવો છે.
ઓહ એ તો 10 મિનિટ નો કા
હું 10 મિનિટ આખો દાડો ના થાય તને આમ તો કોઈક બનાવીએ કા બધા ભેગા થઈને ખાઈએ.
થતો હશે.
આ તો પેલા પકોડી વાળો પકોડી જેવો છે.
પકોડી.
હટ આવો Dayaji
હા,
આયા કા બે
આવો.
આઈ ગયા Jigar અને હાનો પ્રોગ્રામ ચાલે તમારે?
હો હવે તો આઈ ગયા. હે, મો કીધું વિચારીએ, કીધું પ્રોગ્રામ કરીએ. હા, નક્કી નહીં કર્યું.
ઓહો, કીધું નક્કી જ નહીં કઈ નાખ્યું પાછું.
ઉપરથી તો કે મારા માણસા જવાનું છે, કીધું રવા દો કે.
નેનજી, આજે જોઈ જવાનું ઓર્ડર બધો હોય કેન્સલ રાખજો, મેળ નહીં આવે.
હા.
હા
માણસા મારા એક મિત્ર છે, ભાઈબંધ જૂના,
હા,
વાત
એ વન કોઈ ઘેર શ્રીમંત રાખેલું છે, તે જવાનું છે, તે 500 માણસ નું રોધવાનું છે.
હા વાત સાચી, પણ આજે ઓર્ડર કેન્સલ રાખવા તો સવારે વહેલા જતા રહેજો યાર.
ઓછો મોણો.
એ તો વાત સાચી, પણ તમારે શું કરવું છે કયો?
આપણા શિયાળો આવે તો કોઈ ખારું બનાવો કે ખાઈએ એવું તાણ યાર ભૂલી જો છો.
ઓહો, હવારે ભેગા થયા હતા ને તમે જ મને.
હા
એ તો ના હોય તો હોજ કઈ નાખો, હોજ કઈ નાખો.
હા,
અત્યારે એકન છે ને હું બરફી ને ગુલાબ જાંબુ પાડીને આવતો રહું તો હોજ પ્રોગ્રામ કરીને ભત્રીજો મારે તૈયાર થઈ ગયો છે, તે તો પૂરીઓ ને દાળ ને બાર તો બનાવશે, વાંધો નહીં.
બરાબર. હે, એવું છે.
મારા માટે લેતા આવજો ગુલાબજાંબુ.
અલ્યા આ જો કે ખાય છે ગુલાબ જાંબુ.
તું હેડ માર હંગાત રહોળા હેડ જે તાણ.
હાલે હેડો હું આવું.
નહીં જાઉં, નકરું સોપળ ખાઈને પાછો પાછો ફૂલશે.
નહીં, હું તો જવાનો જો.
તું લે અને માપમાં રાખ ને કે આ પાછું પેલો ભંભોલા ગોળી થઈ ફૂટી જા.
હું કરું?
તાણ
આ ઈન માનો એ ગાળોનું આ બેનો હળખો જાય. આટલું બધું મોહડી આમ કશી લાડો છે બખલાઈને ઉતારી દે.
તાણ એ બધું વાત છોડ.
હે તાણે હું હા હે
હાઢો, હું કહું છું, જે કરવું હોય નક્કી કરો ફટ લઈને.
તા
જો મને કે ટેમ નહીં મારા દોરી પર તાન.
હા, ટોઠા ટોઠા યાર, એમ તો
હું બનાવશું એમ કે ટોઠા તો મેં કાલ જ ખાધા છે. જુઓ,
મારા ટોઠા ખાવા છે લે, તમે બે નહીં માનતા.
એક કામ કરો, અડધડ રાખો, અડધડ બની આલો હેડો.
ઓહો ઓહો, હળદર વાત સાચી, હોભળ્યું જ ખરું હો ભાઈ. આ બધા બજારમાં જઈએ તો બોર્ડ મારેલો હોય છે ને બધું.
બધા બનાવું છે ખરા.
લાલા, બજારમાં તો તમે હું ખો, મારા હાથની ખાલી અડધડ ખો ને એટલે તો ખાવ ખાવ જ કરો.
વાત સાચી તમારે હાટું જે બનાવે એ પાછું જોરદાર જ બને. હા હા,
રસોયા ખરા કે યાર, ઈવન ફાવે બધું.
જેમ તેમ થોડો રસોઈયો છું યાર. આ બાદ સુરત ને દિલ્હીમાં તો બૂમ પડાઈ છે આપણા નોમની.
હા,
તાન
આપણી હળદર ખાવી જ પડશે. હા, હું આવે એમ કહી દે એટલે અમે લાવી જ દઈએ.
ખાવી તો પૈસા જ કહું કીધું,
હા,
લિસ્ટ બની આલજો.
અમે એટલામાં હું લિસ્ટ બનાવવાનું હોય તાન? 2 કિલો હળદર લેતા આવવાનું, 2 કિલો લહણ લાવવાનું, 1 કિલો તેલ લાવવાનું, લેતા આવો બધું.
એવું
હવ
કશો વાંધો નહીં, હેડો.
અડધર હો
મરચું મેઠું તો ઘેર હોય
હા, એ તો બધું હોય, બીજું તો મરી મસાલા બધું તો છે.
એમ તો અડધર તો હું લાવું.
હા ભાઈ, કશો વાંધો નહીં, હેડો.
હે, કેટલી થાય?
ને જે કરો ને એ જલ્દી કરજો, ટેમ નહીં મારા જોડી હો.
ના ના, કશો વાંધો નહીં.
હા હા, ફટાફટ હાલ જ લઈ આવીએ.
મારા મોણસામાં ત્રણ ઓર્ડર છે આજ તાન.
હે, કશો વાંધો નહીં. એનો પડો કે બાજરી બાજરી કોક પછી
હા, એ તો નહીં તારા ઘેર એટલો લોટ્યા નહીં હોય લ્યા.
યાર આમ તો આવું પડે કે થોડું
એ તો ભાગ આલી દે ભાઈ, પૈસાની જ પડી જાય.
સારું. કશો વાંધો નહીં.
અને ગમે તે પણ હવે ખાવાનું બંધ હો, અત્યારથી હોજ જ ખાવાનું.
હા, આપણે તો ખાવાનું બહાર હળદર જ ખાવાની એકલી.
ઓવા તાણ બનાવવામાં તો આપડે તારા ઘેર રાખીએ. હા, જેમ તે તારા ઘેર નહીં ડોસી રોટલા ની ગળ છે તો પાછા ઈથી લેવા હોય ઓય લાવજો હો.
મારા ઘેર? હા, મારા ઘેર જ રાખજો. કશો વાંધો નહીં, હેડો.
હાર તારા ઘેર હું આવું છું.
હે, કશો વાંધો નહીં.
બેનજી, આપડે તમારા હાટું ઘેર રાખ્યું, હું કીધું
હા, ઈ રાખો ભાઈ, જો રાખો ઈ, માર તો આબુ જ છે કે.
આ હું પેલું
પણ હોભળો, અમાય લે ઓય બે જા. હું કહેતો તો 200 રૂપિયા લે હો મજૂરી મારા હળદર બનાવવાની ખાવાની એટલે કોઈ થોડી મફત રોજ ધ્યાન યાર, આ તો જેમ તેમ વાનગી નહીં તાન.
હા ના, 200 રૂપિયા જેમ તમારે નહીં ખાવાની. આ વાતું હશે યાર, 200 રૂપિયા વાળશે. આ તો તાર હાટું છે કોણ છે?
રવા દે લે ભત્રીજા, તાવે તો કાઢે મોણસા થઈ ગયા. રવા દે
હા, ના ના, હાડું હાડું ખાવાની છે, ખાવાની છે, પૈસા
લેનજી લેનજી, ખાવાનું છે યાર.
તાણ. એક મારા હોય હોય ઓર્ડર હોય ને વચ્ચે યાર કાઢેલું છું ટેમ એટલે હું તાન
રીસળ આવશો નહીં, રીસળ આવશો નહીં, હાલશું હેડો ને ભાઈ.
હળદરનું ભૂત સવાયું છે ને આમ ખાવી જ પડશે.
તાણ
ભલે બહોના 300 થાય પણ આલીશું.
વાત કરો તાન યાર, મજૂરી તો માગું જ કે
મેં લેજો તમે યાર, વાત કરો મેં લે મમરા.
ઓય ટેમ ના હોય ટેમ કાઢેલું એટલે તમે મફત હોગો છો, બધું થોડું મફત હોય એમ તાન.
એ
હાર ભાઈ હેડો ના, હાલશું 200 રૂપિયા.
આલશું આલીશું. તું લા હાલ લે હું હળદર.
હાર હેડો, હું જાઉં.
હેલો હેલો, ઓકે.
ભત્રીજા, જોયું ખાલી બીવરાયા એમાં તો સેવા ફટને 2 રૂપિયા આલવાના કર્યા.
હા, વાત સાચી છે કાકા, પૈસા તો લેવા જ પડે કે.
ભત્રીજા, ગમે તે પણ અત્યારે બોલવાના પૈસા છે, તાને બોલવાનું આવડી ગયું એટલે પૈસા જ છે બધું. લેડ વાહી દે ને, આપણે અમે તૈયારી કરીએ.
વાત સાચી છે.
હો, વાહી દે. મફતમાં હળદર ખાવા મળશે, રૂપિયા બહુ આવશે. હા.
હા.
બેટીઓ થઈ રહી છે. ના ના, એક તો આ ઘટીયો છે ને, આ ઘટીયો કોઈ
હા, મમરો તો હેડતો નહીં, થકવી નાખ્યો મને.
શા હું થયું મમરાન?
શું કરે કે હા ખાઈ કઈ ભૂલ્યો છે?
શજીયા શજીયા
હા, હમણાં તૈયારીઓ કર અને બાજરી બાજરીનું દહીણું કરીને દળાઈ નાખ. રાતે હમણાં હાલ હમણાં પ્રોગ્રામ
તે કોના ઘેર પ્રોગ્રામ?
આપણા ઘેર.
આપણા ઘેર થોડી કરવાનું છે. ના ના,
અને હારું કે વધ્યું ઘટ્યું વળી વધે તો તારા ખાવા થાય.
વધ્યું ઘટ્યું બેઠો કોણ કરે? હમણાં હાલ બધા ખાઈ ખાઈ તો ઊભા થઈ જાવ.
કશું કરવા નહીં આપ,
ભાઈ આંગ બા આંગ બધું મારે તો શેર કરવો નહીં આપણા ઘેર.
કશું ધોવા નહીં.
આજે નહીં કે કાલે નહીં, આપણા ઘેર નહીં કરવા માંગો પ્રોગ્રામ.
અમારી વર્ષે મોનતી નહીં. એક તો હે ને નેટ હોય પ્રોગ્રામ ગોઠવ્યો છે.
તે
ઓ ભાઈ કે હળદર બનાની છે, હળદર.
હળદર બનાવો કે મરચું બનાવો કે રઈ બનાવો કે જીરું બનાવો, આપણા ઘેર પ્રોગ્રામ નહીં થાય તો નહીં જ થાય.
હા, અલ્યા પૈસા બમ કઈ ના આવ્યો છું ને હાડું ને આમાં હાડું હાલતા હોય તો લઈને હોય કાંઈ
તે મને પૂછ્યું તમે
એ મોં પૂછવાનું
વેઠ્યો બધાની મારા કરવાની ના પાડી ને એક વખત.
અમક. અલ્યા પૈસા આમાં કરીએ છીએ, કરવા દે કે બધું આમાં પ્રોગ્રામ હોય કણ. હા, શું કેવું તારો હળદર ખાવાની છે ને? હે, કશો વાંધો નહીં, બાજરીનો રોટલો નાખો ને.
માં તો બાજરીનો રોટલો એક આખું જોશે.
હો ભાઈ કે તું દહીણું કરી દે હેડ ફટફટ, હું દહીં આવું ના હોય તો.
ખબર નહીં પડતી આ પેટીઓ છે એટલી બારી કુટી.
અરે તો હો ફરતી છામ નહીં તાને હું
હળદર નહીં બનાવવા આવડો, આ કહું છું એક વખત ખબર નહીં પડતી.
હમણાં હાલ બધા હોય આઈને ઊભા થઈ જાય.
હા થતા ઊભા
ઓ ભાઈ, આપણે તારા કશું કરવા નહીં, એ તો મારે હાડું યાર. હમણાં હાલ આમ કહીને તાવે તો લઈને આવશી ને હળદર બનાવશી બેઠા બેઠા, ફૂંક ફૂંકે આપણે મારવા નહીં.
ફૂંકે નહીં મારવાની.
લડક વાલજી પછી કેટલી વાર છે પછી?
માં તૈયાર સુલો હળગે છે અને અમારે હાડું આવે એટલે બધું મેલ દઈએ ઉપર
એવું લ્યો લહણ લાય હેડો, કાપા બાપાનું કરો હેડો.
લાવી દીધું.
તાણે
કશો તો નહીં, લહણ બહણ તારે હા ખોલી નાખશે ને.
આ પછી કેટલી વાર?
આઈ ગયો અંદર જા.
આપણે ચપ્પુ લાવું ને.
સપૂન બધું લાવો હેડો. ઓહો, એ વાયા લે મમરા ફોલાબા વાયા હે નરવો બે હીરા વાલા.
ડોહા વાત કહું,
હા હા, શું થાય કે લેડમ ગાડો બોલ્યા
ના નથી પાડી, ના નથી પાડી, ના નથી પાડી.
પણ હા માર કે ગરીવાળા હાલ
હા મારું તે એ આ વેઠો નહીં કરવાની બધાની, વેઠો નહીં કરવાની મારે.
બેઠો. આમાં ખાવા તૈયાર થઈ ગયા હમણાં ખાવા. તને માર હાથ
ખબર જ પડતી નહીં. અમાર તેલ ને બેલ બધું આપણું છે ઈવોનું નહીં.
અરે ભાગ પાડ્યો છે.
ભાગ હમણાં ભાગ આલીનું હવે કહું.
ભાઈ, ગરમ મસાલો મસાલો બધું આ ડાવલા લાવશે ને, આપણે તો ખાલી તેલ ને એકલી હળદર.
ના નહીં પડી પણ ના નહીં પડી, ના નહીં પાડી, ના નહીં પાડી.
મજા રવા દે, પેલા ડાયલા જોઈ જાય તો પછી ગમો વાતો કરશે હમણાં. તાને ખબર છે નહીં પડતી ગયડી. તાને હું ડાયલાલ તારે બેહો, લહણ ફોલાવો કીધું.
હા હા હા,
હું આવું છું, હળદર લેવા બજારમાં જઈને આવું છું.
શું થયું? હું કોક મગાવું એટલે તો નહીં ગુડાતા, અને આજ શું ગુડાય છે?
બગા ખાવા તૈયાર થઈ ગયા બધા કે તો તાને સોનીએ મોની હળદર લઈ આ દે મને.
ખાવા તૈયાર થઈ જતી. હાય, ના પાડું છું કે આ હમણાં હાલ બધું આ બધું મને કોમ કરાય કરાય કરશે. અને આ બાપ ને દીકરો બે સારું કરજો.
આહા, મારી હાળીને હળદર બની આલો. અને લેડો તૈયાર બધું તો જ્યાં દાજી
આવો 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 લેનજી આવો.
બહાર લેતા આવો કે તમે હું લઈને ઘરમાં પેહી ગયા છો?
અલ્યા ભાઈ, પેલા છોકરા અમે બે અંદર બે લે મમરા બાર હેડ જે પેલા
તે તમારા ઘેર જગ્યા નથી કા?
હા
આયા ફટફટ હેડ.
તમારા ઘેર જગ્યા નથી?
હાળી, આપણે તો ઓર્ડર કરવાથી કોમ ખરું. મારા
કોઈ ના હોય, બાજુવાળા નહીં હારો ડોળા ઓમ નું ઓમ.
લડો.
બાજુ વાળા તો હારા છે, પણ તમે રખવા મેલો કે તાને આખો દારો હું દાજી શાનના યાર લહણ ફોલો છો.
હા હા, અલ્યા હાલત લઈને આવ્યો छी યાર.
ખોલવું નહીં, ડાયરેક્ટ વાઢી નાખો.
ડાયરેક્ટ
હવ રસોઈયો તમે છો કે હું છું
તમે રવા દે, રવા દે, હમણાં તાર પાછા માહો પકડছি.
ખબર નહીં પડતી. હા, ડાયરેક્ટ વાઢી નાખો હેડો.
ડાયરેક્ટ જા,
હા, તેમ નહીં એટલે આપણા દોરી યાર, એ તો બધું વંગારમાં કઈ નાખો એમ.
એવું તો કશો વાંધો નહીં.
ચો ગયા
આ મૂછો કાઢવી છે કે રવા દેવી?
વાપરો કે હાઢું છો જ્યાં
એ રહ્યા બજારમાં હળદર લેવા ગયા.
હજી રમી ગયા છે.
તાર
હાવ ઢીલા ઢીલા શિકરા હાળીએ.
લે ભત્રીજા ભાઈ, કાપકા હમણાં હા ઓછું ફાવે છે.
તે લેતા હોય ના તમાર
તમે હું ને કાયમ પેલું કરેલું કે તાર
હાલો ખાલી ભત્રીજાને હાલો તૈયાર કર્યો છે.
લાય
લે જો તપેલું બપેલું છે જો હાળી.
એ મમરા તપેલું લાગ હેડ, ઘર તારું છે, ઉઠ ઊભો થા.
તપેલું બપેલું મેલો હેડો.
શોધી લાવું?
ઘરમાંથી શોથી લાવ થોડા રમે. એક કોરી આ હાળી છે ને ધુરા જીવનો ડાયાજી યાર.
ખાવામાં હું છે વાત હાજી, પણ શું કરે તમારે હાળીને કયો?
તાને હાવ ઢીલો છે.
આ પેલું પડ્યું જોજો, આ હોમું પડ્યું છે અને હોગી જ જો.
હારી ઓ ઓ ઓ હા હો, ઘણું થઈ ગયું.
એવું ચાલશે મોટું લાંબુ છે તાણ
કઢાઈ લાવી હું તો.
હા હા છે હેડો તપેલું
તપેલું જોવો થોડા, આ તો નહીં આટલું બનાવવાનું.
ખુરશી લાવો ડાયાજી હેડો. ખુરશી લેતા આવો ને ગળી મંગાવો, બીડી બીડી
ખુરશી બધું કરી દીધું.
હા,
બીડી મંગાવો બીડી. હોય તો થોડું રસોઈયાનું મારા તો તમને ખબર તો છે, આ બાદ જાવ એટલે બીડીઓ આમ પેકેટે પેકેટ આવી જાય.
સાચી વાત, ઘરના
ભત્રીજા
હા
ઘર કાઢું.
તું ખટકો રાખ ફટાફટ હેડ, આપણે શું ટેમ છે પાછો.
હા હા કાકા.
હા કનુભાઈ, હું કહું છું હું થોડું મોડું થશે પાછું, મારે એક ઓર્ડરમાં જો છું એટલા કરી ના હોય તો તમે લોટ બોટ બંધાઈને તૈયાર કરો, હું મજૂર મોકલી દઉં છું.
હા રેડો. હા, એ તો મજૂર આવી જાય એટલે પૂરીઓ ને બુરીઓ ની બધી તૈયાર થઈ જશે. હો. એ હા, ખટકો રાખો કે યાર, મારા ફોન ઉપર ફોન આવે છે.
વાત
રાગ રાગ પોણી ને બોણી વેરો છો તે.
પણ યાર મને ખબર ના તમે કયો એમ કરીએ કે વાત કરો.
ચૂલો લગાડો ફટાફટ હેડજો.
લગડો છે યાર, પણ કેટલું અંદર ક્યાંય જવું આખો
Dayaji પાણી મેલો લે, જે પથરી હેડ લે.
ના હલકાવ હલકાવ.
તાણ
તમે યાર વાત વાતમાં રિહાઈ બહુ જોયો છો.
ને પેલા હાડું શીખર છે જ્યાં સુધી દેખાતા નહીં હમુંડા.
એ રા દલેવા જાઉં.
ઓહો, દાજી ખટકો રાખો યાર, ખટકો રાખો, ખટકો રાખો, મોડું થાય છે મારે, વાત કરો છો તે.
ખટકો તો પણ પછી અંદર પે જવું વાત કરો તો.
આ ધૂણો થયો, હરખું લગડો.
હલકાવો હલકા બોજ માર નહીં હલકા
આ પડી રહ્યું રવા દ્યો. તાને જતો રહ્યો એમ ર.
હલકા વાત વાતમાં રિહાઈ હને જોશો. ના ના
તાને કલાક ના યાર ધૂણો કરો છો, મારા વોશો ફેલ થાય.
આજો હળજુભાઈ.
લગાડો, આપવા દેજો, હેડો ફટાફટ હેડો.
હા
તમારે અડધરની તમે એવું કઈ ચિંતા કરો છો? આ ઊનું થયું છે હો આમ. ભત્રીજા, હા, આ એ ખરા ટેમ શીખર શું જતો રહો છો?
હું છે કાકા?
શું જોતો લ્યા?
અંદર ઘરમાં તેલનું ડબલું હોકતો હતો.
ખબર કે ખબરતું જ નહીં ને કોઈ.
હા, આ ઘાસ ડાયો કાકુની.
હળદર બનાવતા મને એ નહીં આવડતું.
હું લેવા ઓર્ડર લેવો પડે
કાઢ કાઢ ફોન કાઢ,
તો હું કરું ફોન ને?
પેલું કાઢ.
પણ કાકા હું નહીં બોલું.
હાર હે, એ તો હું કરું છું, તું કાઢ ને. આપણે ખાલી માહિતી મળી જાય ને ભત્રીજા, પછી તો કમ્પ્લીટ છું.
હા
હળદર બનાવવાની રીત, હળદર બનાવવાની રીત.
આવી ગયું કાકા.
લીલી લીલી લે,
બસ કાકા, બસ બસ.
મેલ દે, કમ્પ્લીટ. હેડો, આપવા દે, આપવા દે, ફટાફટ હેડો. હા ભત્રીજા, રસોઈયા તું શું કામ છું?
હા તમે શું કાકા?
હા, તાન પર શું જ્યાસી કરા એ દેખાતા નહીં લ્યા.
અને આવા આવું એ રીતે
પોણીમાં હળદર બનાવું, હું વાત કરો તમે?
કાકા પોણીમાં ના બને, જીમાં બને.
અલ્યા રસોઈયા તું શું કમું છું?
હેડો
તમે છો પણ શું
હા કરો કે ઘરમાં મેકી આવું.
હેડો કે યાર,
હા
તારી હેડો કેટલી વાત છે.
એ હાઠુ
ક્યાં જાસા રહ્યા?
હાઠુ, મગજ છે કે માટલું છે યાર?
આવ. હા
તમે લાવજો હેડો ફટાફટ.
હું છે ના અલ્યા વાઢી તો નહીં પછી આલજો.
લહણ આપવા દે હેડો. ઓ વાહ,
ચાલુ છે
હા
આપવા દેજો.
હજી તો અડધું જ વાંચ્યું.
હાડું ચાલુ છે વાટવાનું.
ચૂલો લગડો, ચૂલો લગડો, મારા ટેમ નહીં, હાલ ફોન આયા છે.
અલ્યા તમે એક તો હે જે ઉતાવળ ભેગી.
તમે હવારો ના છો જતા, છો જતા
હા અડધર લેવા ગયો તો અડધર તને હું તને.
તાની યાર. લે હેડો,
હા હા હા
લગડજો ફટાફટ. ભત્રીજા, લહણ લાય, લહણ છો
હા
અરે હા
જો હાડે. લે હેડો હેડો ફટાફટ, બેઠું ને બેઠું આપવા દો.
શાંતિ રાખો ને જી યાર, વાટું થઈ ગઈ.
શાંતિ નહીં રે ડાયાજી, મારે ટેમ નહીં યાર.
ના પાડે કે ક્યાં અમાર કલાક વાર થ. હા
તમારે 200 રૂપિયામાં મારા 5000 તો રાખવાના હોય.
લ્યો નાખી દો.
લે.
લ્યો જા દે હેડો, આપવા દેજો ફટાફટ.
આવજે.
શું છે?
આ એક માની છોકરા આ તારા હાથું આજ ઘર જ થઈ મોના કમળ પાડી દો હો પછી.
હું ને ઊંધો તાવે તો બેડામ સોંપે મન તો હાય.
મને કાલી દીધો પણ આ તો રીહી આવી આજ પણ ઘર જ થઈ મો હો વાલજી નો.
શું કરે? હા, આપણે હળદર ખાવાની છે, લાલ બોલાય જેવું નહીં. હા
કોક અને મારી વાત જો આ તો હળદર બગાડી, આજ પ્રોગ્રામ બગાડ્યો તો જા.
હા, ના બગડે, ના બગડે, હાડું ના બગાડ.
ઓવે
સમજુ?
લગડો શું લો લગડો ફટાફટ હેડો.
કેટલી વાર ને જી
હા અડધર આપવા દે ફટાફટ. આવું છે?
મેઠું મેઠું.
હા
જો એ હળદર લેતા વાલજી યાર તમે
આ એવું છે હજી.
તમને ખબર યાર તમા
લેડો. અરે ચિંતા કરશો રસોઈયો એટલે વાત ના થાય મારી.
કેટલી વાર છે હળદર?
હા અડધર લાયા છો?
હળદર લાવ છું. હવ લઈ લ્યો.
લાવો. અલે યાર આ યાર દર તમારે લાવવાની કીધી હતી.
કાકા
તમે હળદર કીધી તો હળદર એટલે આવું કરતા ને હું
લીલી અડધર આવે યાર, ડાયાલાલ યાર જોજો આ અડધર ઉપાડીને આયા છે તાને યાર.
હા હું છું પાછું.
ચાના જાસે એ ના ખબર પડે છે અડધા લાંબી એ.
શોની લીલી?
લીલી અડધર આવે, આ તો પેલી લઈને આયા છે જોજો.
આ વાત આવો વાલજી તમે
અલ્યા લીલી મને કહેતો તો પેલો, પણ કીધું ના હળદર કીધી છે તે દળે લીધા લો, તે હું દળે લીલી લઈને આવ્યો.
તમારે મગજ નહીં તાને યાર.
મગજ છ મગજ છ તાણ
પણ પાણી રેડો કે બેની થઈ જાય, લીલી થઈ જાય મોય. હા લ્યો,
તાને ચિંતા કરશો ને હેડો, એ નીવે બની આલું છું. આ તો હું રસોઈયો છું કે કોઈ ના બને એક.
મારે હાડું બનાવી દે ગમે તે પણ. હા
સુલો લગડો કઈ યાર તમે.
લગડું છે યાર, પણ આ તમારા લાલ્યા જો મટી છે.
હા ચિંતા કરશો ને એ બની જહા આપણા જોડી, પણ તમારે ખબર ના પડે યાર.
હા હા, હો ભાઈ, કે તું રોટલા બનાવ સોની મોની હેટ
વાત કરો છો તે.
નાખી દે. હાલો.
આહાહાહા.
હા, ધુવાડો કર્યો ડાયા ચાલે તો.
વાલજી આમાં હું કેવું મારા
સુલો લગાડો સમસમાઈ.
હાડું તેલ બેલ રેડ્યું કે નહીં?
હા
પાછું મોય તેલ બેલ રેડ્યું કે નહીં?
હા રસોઈયા તમે છો કે હું છું?
હા, રસોઈ તો તમે સા પણ કીધું આ તો વળી.
તાને કમ્પ્લીટ જ બનશે, ચિંતા કરશો ને.
હાથ રાગ હલાવો હોય બાળી કુટ્યા વાત કરો છો છોટા ઉપર પણ છે.
શેટા રોક થોડા તાને શું લાંબે હી જશો તે. હા
હું જોવા આયલે તું મમરા
શાના બનશે? ડોહા કેટલા રોટલા કરું?
શાંતિ રાખ.
કર દે કે એક બે બે દુશન. હા, કર દે 10 15. હવ
હાવ કર દે, આ તો બે રોટલા ખાઈ દઉં.
તમે તાર ચિંતા કરશો ને. હળદર ખાલી ખાશો ને ડાયાલાલ એટલે ઓગળ્યો સરશો તાને.
એવી જ બનાવવાની.
અલે ખુરશી શું થઈ લે શેરીથી? હે
ખુરશી કોણ લઈ ગયું લ્યા?
બિલ જો ભાઈ લો લેજે.
અલે ડાયાલાલ યાર કીધા વગર ખુરશી લઈ લ્યો તમે સાલે યાર એવું.
હા હા,
મેં નહીં લીધી યાર.
હા એ કોઈ ઓર્ડરમાં જવાનું હોય.
મેક તો આવો તો પાછી હો.
આ મમ્મી કાઈ
આય ગા
બચે બચે.
સુલો લગરો કે યાર તાને
આય ઓ મને હમણાં હાલ ગરજ થનક પાડી દે. હલકા ભાઈ હલકા જે.
ભત્રીજા.
હા,
તાન
મને લાગે છે કે 100% હળદર છે ને બગડી.
બગડસ કા કાકા?
હા, કારણ કે તેલ વેરવાનું તો ભૂલી જ ગયો છું હું.
પેલી અને પેલી લીલી હળદરનું શાક થાય, ઓનું ના થાય.
ચિંતા કરે, ફોન કાઢ, ફોન કાઢ, કનુભાઈ કર, ખબર પડી ને?
વાહ વાહ, લે કાકા.
તને આવડાને ચો પાછો મંડાઈ ગયો એટલે લઈ તાણ.
શીખું કા
હલો, હા બોલો. હા લજ 5 જ મિનિટ આવ્યો ખાલી હો, ફક્ત 5 મિનિટ. ના ના યાર, તમારે શું બીજા જવાનું આવે છે? આપણે ઓર્ડર લીધેલો છે ને યાર. હા રેડો, 4000માં કરી આલું છું. હાર હા લજ 5 મિનિટ ખાલી ઉભા રહો, આવ્યો હો. હા વાલજી
કહીએ કા અડધે બનાવજો તમે.
હા
હોભરો, મારે ખાવું નહીં, લોચો પર છે યાર.
શા
આ મારા ચોકન 500 માણસનું રહોડું છે.
પણ ઓય કોણ કરશે?
આ ખદીરન ડાયાલાલ એટલે 10 મિનિટ શેરી ઉતારી દો હો.
હા,
એટલે તમે
પણ તમે મારું કહેવાનું યાર ખાઈને જાવા જ ન ઠીક રહો.
ના કીધું એટલે આવી ગયું.
હા,
200 કાઢજો ફટાફટ ભારું.
કેટલી વાર થશે પણ આમાં તૈયારમાં?
હા 5-10 મિનિટ ખદવા દે તો હો. 200
મારી
એવું છે?
કાઢજો, 200 કાઢો.
વાત સાંભળો, સળિયા રોટલા ના દવાય,
મોડું થાય છે મારે યાર, મોણસા જવાનું છે. ઠેઠ લાવજો એટલે
પૈસા તો હાલ નહીં.
હારું ડાયલાલ.
તમે 10 મિનિટ ઉભા, હું ઘેર જઈને લઈને આવું.
તમે હાર હેડો, હાર હેડો,
બસ હાલજી હોય જો કાકા.
હા
હાર હેડો, વાંધો નહીં.
પછી ચાલજે નકુ બારો હાલ જઈને આવું,
10 લઈ આવજો, લઈ આવજો.
તે હોભર્યું
પણ 10 મિનિટ તો પછી
ના મોડું ના કરતા.
તો પછી રાખો હેડો.
હાર હેડો,
તાણે
હોભર્યું, તમારે હાડી પાંચથી 200 રૂપિયા લેતા જ વાળો તાન. હા
હાર હેડો, હારીને કહું ને.
હા જો એ તો હું હાલ દો હેડો.
હો હો લેતા જો હા ગળ.
હાર હેડો.
તાણ
હા તારે તો લાવો લાંબા જો કે ના જોવો પછી
તારે તો લાવો, પણ અમારે ત્યાં ઓર્ડર છે.
ઓર્ડર છે અમારો, ઓર્ડરમાં જોવા કા તમે તારે
એ વાત આ કણસી લાવો તાન.
લ્યો.
કણસી કણસી કણસી
હા હા કડશી સહી થયો લાવો હો.
આ લાવો, આ લાવજો હેડો Valji.
ફક્ત 10 મિનિટ રાખજો હો.
જોમી ના કશો વાંધો નહીં.
હા હા,
Dayaji વધારે ના ખદારતા કયા
હા, ફાટી જશે.
કશું વાંધો નહીં.
ફાટી ના જાય, સોમ પડી જાય
હા
હા
તને હો.
કશો વાંધો નહીં હો.
ને ખાવામાં આ ખો ખાલી આપણી વાનગી.
દાજી જાય,
હા મારે હાટું બનાવે એટલે કોઈ ખોમી ના મેલે.
કશો વાંધો નહીં.
ચીલાવાય. હા હા ગણજો પાછા ડાયલ લાવો મિનિટ.
હા હા,
હા 10 મિનિટ જ રાખવાની. હાટું બોલી એમાં કોઈ આગું પાછું ના હોય. અરે બનશે એટલે જોરદાર બનશે.
જબ્બર જબ્બર મેક તો જબ્બર આવે છે. હા ભાઈ,
હા હા કેટલી વાર થઈ ડાયલા જો કે ફોન પછી. હા
વાર તો ભાઈ ઉભા રહો કે ઓહો અડધો કલાક થઈ ગયો.
અડધો કલાક થઈ ગયો.
તાણ
તન મારી ઓછી હું કહું છું કદી ભારી નહીં પણ ઓમ ના ઓમ રચ્યું હોય તો.
હા એ વાત સાચી.
વાટકી લાવજો હટજો એટલે તું વાટકી લેતા એટલે તને પહેલી આલ દે તું ખાઈ લે.
કેટલી વાર છે? ભૂખ લાગી છે.
ઓ તા મમરા લેતા આવજે હેડ.
અને હોભર્યું કોણ જા પેલી ડોશી.
હા
ડોહા, થઈ ગયા રોટલા.
હા બધું આ તૈયાર છે, લેતા હેડ ફટફટ વાહન કાઢ અને લે ફટલે પીજે.
હા,
થોડું શું લાગે છે ખાઈ ચાસકી હેડ
શાકજો મંગુબા ખબર પડે.
આ હળદર છે.
તાર હું અડધર થશે.
અરે અરે પોટ.
હા લે અધી પી લે પેલી હો.
એ
લે ડાલાલ ઠોકો.
હું ઠોકા મોદા પડશે.
હા
આવી હળદર શોય ના હોય. હું અમદાવાદમાં ખાધેલી છે.
હા
હે
આવી હળદર ના હોય ડોહા.
આવી જ હોય કા
તાર કેવી આવે મંગુમાં?
આ હળદર તો શાક જેવી હોય ને તો પોણી જેવું બનાવ્યું.
આ વાલે વાત સાચી તો મંગુમાની.
તાને રોટલા કાં પોણી આવે, આવું પોણી ખાવાનું.
લે આપણે શિયા દાડા હળદર પાડીએ છીએ. મેં કીધું આવી હશે.
આ તારા હાટુ પાછા બકાઈ જા, પૈસા પડી ગયા. લે હું કહેતો તો કે રો બકાઈ જા, આપણને બગાડશે ને તો મેળ નહીં આવે.
ઓછા પૂરતા પાછા 200 રૂપિયા તારથી આલે.
તા ના લે.
આલે છેતરી ગયા કહું.
છેતરી જો આ ચોક અનુભાઈ નો ચોય ફોન નતો.
ડુંગુ સાપો, ડુંગુ સાપો.
ના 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 ના.
ના પાડતી હતી, ના પાડતી હતી.
બસ મંગુમાં છોજ પાડો,
હા, તું આગુ રાખ,
મોને સારા, મોને સા,
આગુ
છોજ પાડો.
મોને સારા.
રાખ, આગુ રાખ, મારી કુટે.
ના પાડતી હતી.
બસ બસ મંગુમા.
હાય, બાપરે,
વાલજી, આ તો પ્રોગ્રામ બારે પડ્યો.
માર તો 400 રૂપિયા તો હળદર જઈ મોય.
હા, તારા 400 રૂપિયા મારા બધું નહીં લાવેલા, મસાલા ને બસાલા બધું.
400, 500, 600 રૂપિયામાં હું તો પડ્યો.
તાર વાત કરી છે.
મારા હાટો ફોન કરજે હાડું કી.
ઓ આના કરતી બજારમાં જોવો જ ને. લ્યો કરો તમારા ફોન છે, લ્યો તમારા ફોનમાં કરો કે
તમે કરો કે પછી લાગે નહીં તો. હલો, અલ્યા કંપની બોલી ઉભા રહો કે લાગ્યો તો ખરો, ઉઠાવતા ને ખરો.
રિંગ વાગ્યા વગર. હાલો
હા, હલો,
હલો,
શેટા રહ્યા
મો પહોંચ્યો વિજાપુર.
પહોંચી ગયા?
હવ હા,
હા કે અડધો તો મારી ઓળખી જોમતી જ નહીં, પાણી જેવી, પાણી જેવી રસ.
ના તો અમે એવું બનાવી યાર.
હોભળો કે તમારે હાડી કી અડધર આવી ના હોય, છેતરી ગયા હાટું.
તાણ.
હાડી કહીએ તમે બનાવી દો.
તમે છેતરી ગયા છો. હોભળો, ઉભો રાખ, લાઉડ સ્પીકર કરી. હોભળો,
હા, અલ્યા નેજી, આ તો હળદર પર ચાલ ઠર છે.
બોલો. ઉઠારા ના યાર, વાટકો ભરીને પીજો.
હે
હા, એટલે આ છે ને ડાયાજી,
આ હું પીવાની હોય તારે હું
હા
આ યાર અડધર એકલી નહીં બનાવી, અડધર ને રગર બે ભેગું બનાવી છે.
તાણ. હા
હું ના કરતા હવે અમારું સમજાવતા, મેં ખાધેલું નહીં ખાધેલું એમ નહીં.
રગડની બે હંગાતી બનાવી છે એવું કી છે.
રગા એવું જ આવે.
બસ.
હા,
ડાયાજી, બકરો આયા છે કોઈ કાણ?
હા, ના હું હતું તમારે હાડી છે.
આ બકરું શું બોલત તાન? હા.
સાંભળ્યું કે મુતનું કાલનું અમે ખાધું નહીં મમરા બે હોય
હલો હલો હલો, ફોન કાપી નાખો યાર, ઉભો થઈ ના કરું.
નહીં લે ઉઠાવું તો અમે.
સ્વિચ ઓફ કઈ નાખો. આ તો જા આ નહીં છેતરી ગયા.
સાંભળ્યું?
ના પાડતી હતી આ ગયડા, આ ગયડા ના પાડતી હતી.
અલ્યા નાસ્તા ફોન ના દે, મારી કોટી ના કરતા મારી કોટ.